ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. એમ છો બધા મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો ભાઈ બધા મજામાં જ હોય. ને સવાર સવારમાં ઉઠે ને આપણે જાય આપણે સામી વાડી, ત્યાં થોડું ઘણું કામકાજ જે કાલે બાકી રહ્યું હતું ને એ આજ પતાવવાનું છે, એવા માટે જઈએ આપણે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. અને મિત્રો, જણાવવાનું છે કે આજ રાતે બહુ વરસાદ વરસાદ આવ્યો નથી, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. જો આજ નીકળે ગયો હે તડીકો, એટલે એ બહુ વાંધો નહીં આવે, ખેતરો ઓરા પડી જાય તે રીતે. બાકી તો કંઈ ભરોસો ન તાણો, કાર કાર વરસાદ આવી જાય કંઈ નક્કી નહીં મળે. પણ કદાચ મારા અંદાજ પ્રમાણે એ નહીં આવે એવું. હાલો તો ભાઈ આપણે જાય ધીમે ધીમે ખેતરમાં. અત્યારે માંડવી બાંડવી વીણવી હોય તો વીણા એમ હે, બાકી પાથરા ઉથમાં કરવા હોય તો હજી ખેતરમાં ઉતરાય એમ સરખો તડકો નીકળ્યો નથી, એટલે જે એ વસ્તુ નથી થઈ આપણી ભાઈ. એ કરવાનું હે, પણ જરાક ઠાવકો તડકો પડવાનું ચાલુ થઈ જાય ને પછી. તો ગાઈસ યાર, અત્યારે છે ને અમે શું કરીએ, કાલે જે આપણે સાંજે ઓલો ભંગાર ભેગો કર્યો હતો ને બાણ, એ જો અહીંયા ખાડમાં નાખવાનો હે. જે આ બાજુ વંડીની ઓલી બાજુ હે ખાડ, ત્યાં નાખવાનો હે. પેલા બાસકા ને કોથરા હે એ હું અહીંયા નાખવાનો હો, આપણે પૂઠાને હે એ. ને બીજો લાદીનો જે ભંગાર હે ને કાચનો ને કટકા ને એ બધું સામેની સાઈડ નાખવાનું હોય. બાકી આ બાચકા હે ને એ અહીંયા નાખી અને પછી આપણે મેલવાની છે દિવાળી.
Two hours later.
Finally guys, આ લાદી આપણે અહીંયા ઢગલો કરી નાખી છે મેં ને અજયભાઈ બે, અને ઓલી બાજુ આ વંડીની ઓલી સાઈડ આપણે બધા જે પૂઠા ને કોથરા ને બાસકા ને ઉતારીને ઢગલો કરી દીધો છે. અટાણે જરાક લીલા હે એટલે જરાક ફૂકાઈ જાય ને પછી આપણે એની દિવાળી મેલે દઈશું. તો એવું હા ગાઈસ. ને અત્યારે આપણે ખેતરમાં થોડુંક કામ છે, એ હમણાં તમને ખેતરમાં જઈને બતાવો. માણસો હે ને આપણે ત્યાં શિયાર પાંચ આવે કે આમાં બે શિયાર એવા હે ગદના કે હા ઢેફા મારે એકબીજાની, કામ કઈ કરતા ને બરોબર ને બાંધે ને ટલા મારે. આ માણસો કોઈ સંજોગ અહીં આપણે પોહાય નથી, પણ પ્રાણી ભાઈ કેવા પડે એમ કઈ હાલે નથી. નકર આ કોઈ સંજોગ અહીંયા આમાં બે શિયાર હે ને એ તો પોહાય નથી. એકબીજાને ઢેફા મારે, હે વાતો કરે, ફાક્યું બનાવે બનાવીને ઘેયા રાખે, ખાધા રાખે. મોરી કોઈ સંજોગ અહીં પોહાય ને આમાં આ ખેડૂત યાર આમાં કામ યાર, આમ કી આગળ આવું આપણે, આમાં વિચારતા કરો યાર. આ આવું જાયલા રાખે આપણે આખી જિંદગી. ભાઈ બે શિયાર માણસો ને આપણા મમ્મી ને ભાભી ને બધા હે ને અહીંયા જરાક કાંધામાંથી દોડવા વીણે હે, એટલે અહીંયા એવું કામકાજ ચાલે હે ભાઈ. નારિયેળ અપડાવીને ભાઈ પાણી કાઢી લીધું હે. જો કોઈની નારિયેળ પાણી પીવું હોય તો આવે દેજો ભાઈ, આપણે પીએ નાખીએ. સેહત માટે બહુ સારું ભાઈ, આની છે ને પથરી ન થાય એકચ્યુઅલીમાં, એટલે નારિયેળ પાણી પીવું જોઈએ. હું કાયમ પીએ એક એક તોડે. હવે કોઈ જે મલાઈ વાળો ટોપરો નીકળે ને એ પણ ખાવું જોઈએ. આપણે જે ચાર પાંચ દી છ દી પહેલાં આપણે માંડવી જે આપણા ગોડાઉનમાં નાખી હતી એ હમણાં મેં ચેક કરી, જોઈ લ્યો, આમાં કોઈ જાતનો કાંઈ વાંધો નથી, બાટ બાટ લાગ્યો નથી. અને ડેલા બેલા ને બારીઓ બારીઓ ને ખોલ નાખી છે, એટલે હવે આવજા શ્રીએ બરોબર.
જો આ માંડવીમાં કાંઈ વાંધો નથી, કારણ કે ભાઈ આ માંડવી છે ને ફૂલ પાક આવે ગયો તો ને તાર અમે ઉપાડી હતી ને કાયદેસર ખરેખમાં અમે કાઢી હતી, એટલે કોઈ પણ જાતનો વાંધો નથી આ માંડવીમાં. જોઈ લે આ બાજુ પણ. જો કોઈ જાતનો ભાઈ વાંધો નથી આમાં, કોઈ જાતનો કાંઈ બાટ લાગ્યો નથી આ બાજુ. અને હજી આ બાજુ પણ નાખેલી છે, આમાં પણ વાંધો નથી. માંડવી યાર ખાલી કલર તો જોવો યાર, આ અંદર છે ને અંધારો પડે એટલે નહીં દેખાય. બાકી અમારી માંડવીમાં મિત્રો ધૂળનું તો નામ જ ન હોય, જોઈ લ્યો હાવ ચોખ્ખી યાર, એવું હે ભાઈ એમ. એટલે કાયદેસર પાક આવે જઈને ખરેખરમાં કાઢીએ ને એટલે માંડવીમાં વાંધો ન આવે ભાઈ, એટલે એવું હે. મિત્રો આ જોવો, આ હે ને ખેતરમાં ઉપર ઉપરથી વીણેલી છે આ. આ જો કારી પડે ગઈ, જો આ ડોડો જો અડધો ધોળો અડધો કારો, વાંધો નહીં આવે ભાઈ. પણ આ માંડવી લુકમાં કાંઈ હાલે નહીં યાર, આ પતે ગઈ. આમાં વધારે પૂરતા ફોફા જ છે. હજી હરી હરી માંડવી છે તો તણાઈ નીકળે ગઈ, ખેતર બાણ આવી ગઈ, કારી બહુ પડી જાય યાર. જો લ્યા, જો આ આ કારી કારા બધા જે ઝીણકા ઝીણકા ફારવા હે ને એમાં બધા એમાં વીણા છે. જી અહીંયા ત્રણ બારી મિત્રો ખોલવાની બાકી છે, તો એ ખોલી નાખીએ આપણે. હું હવા ઉજાસ રહી. બ્લેક સ્પ્લેન્ડર કાઢીને ભાઈ આપણે જઈએ છે ગામમાં, કારણ કે વિજયભાઈ હાલીને ગયા છે ચામુંડા માતાજીના દર્શન કરવા બખરલા. એટલે મેં કીધું હાલો એને તેડતો આવું, ગામમાં ઘુમરો મારતો આવું અને ભાઈ આપણે ભગવાનના દર્શન કરતા આવીએ માતાજીના. એવા હાટુ ભાઈ આપણે જરાક ગામમાં જઈએ. તો હાલો ભાઈ મળીએ સીધા આપણે મંદિરે જઈને. મંદિરે આવીને ભાઈ આપણે દર્શન કરી લીધા હે. આ બાજુ હે વિજયભાઈ. હાલો ભાઈ તો નીકળીએ. હાલો મંદિરે દર્શન કરીને આપણે પૂગી આવ્યા હે ફાઇનલી ઘરે, હું ને વિજયભાઈ બે. અને આપણે હવે થોડું ઘણું કામકાજ છે ને ભાઈ સાડા અગિયાર વાગવા આવ્યા છે, તો એ જરાક કામકાજ પતાવી નાખીએ ને પછી ભાઈ ખાવાનો ટાઈમ થઈ જાય એટલે ખાઈ નાખીએ. હાલો એ સીધા આપણે મળીએ બપોર પછી. બપોર પછી આપણે થોડું વજે ખેતરમાં કામકાજ છે, જો તડકો હરખો નીકળે તો આપણે ઉંદરિયા પલટાવવાના છે. અને જે આપણા કલ્લા થોડાક જે કરેલ છે ને ત્રીસ પાંત્રીસ કલાક, એ કલ્લાને આપણે ઉખેરે નાખવાના છે, એટલે આ તડકાના હિસાબે સુકાઈ જાય. તો હાલો ભાઈ એ બધું કામકાજ આપણે બપોર પછી કરીએ.
તડકો નીકળે ગયો ભાઈ હબાવ ને બપોરના વાગ્યા છે અઢી. મેં કીધું આજ તો હે ને પોરો ખાવાનો થતો જ નથી ભાઈ. ફૂલ તડકા ધૂમનો તમારો ભાઈ ખેતરમાં આવે ગયો ને માણસોને બધાની વેરગાળે દીધા. જો આપણે ભાઈ હે ને અત્યારે પાથરા હે ને ઉથમાં કરવાનું કામ ચાલુ કરાવી દીધું હે, બરોબર ને. થોડીક વાર તો ભાઈ મને એટલું હજુ બહાર આવ્યું ને કે હું પણ વેરી ગયો, એટલે ક્લિપ ઉતારવાનું ભૂલે ગયો. એટલે એટલા પાથરા જો આથી આ સુધી પાથરા પલટાવી નાખ્યા એટલી ગળીમાં મેં. પછી ભાઈ થોડીક ગરમી સડે ગઈ એટલી મેં કીધું ભાઈ એવું જરા ખાસ લે લે ભાઈ, નકર ભાઈ આમાં હુમલો બુમલો આવી જાય. એટલે એવું બધું હે ભાઈ. ને હમણાં પાથરા પલટી જાય ને પછી આપણે આ બાજુ જે ગલા હે ને, જો સામેની સાઈડ અહીંયા આ બધા ગલાને હે ને આપણે ઉખેરે નાખવાના હે, બરોબર. કમ્પ્લીટ ઉખેરે ઉખેરે ને એક કુંડરી નોખું કરી નાખવાનું હે કે તડીકો સારો હે એટલે બધા હુકાઈ જાય. બાકી બે શિયાળીમાં હુકાઈ જાય પછી કંઈક આપણે થ્રેસરમાં કાઢવાનો વિચાર કરીશું ભાઈ. તો એવું બધું હે ભાઈ. બાકી તમે ઉંડરિયાનો હાલ જોવો શકો, કારા મય થઈ ગયા હાવ, જોઈ લ્યો. આમાં બાટ પણ લાગે ગયો જો આ આવી રીતના હે ભાઈ. કંઈક મગોટાની ભાઈ પથારી ફેરે ગઈ. બાકી માંડવીમાં કદાચ મારા અંદાજે વાંધો નહીં આવે. બાકી આપણે બહુ ભાઈ કંઈ લાંબી ખબર ન પડે. તો હાલો ભાઈ આ કામ કન્ટિન્યુ રાખીએ. પાથરા ફેરવવાનું કામકાજ ભાઈ કમ્પ્લીટ થઈ ગયું હે. આ બાજુ હવે ગલાને ઉખેરવાનું કામકાજ હાલે છે ભાઈ. ના ગલા ઉખેરીમાં જરાક જોવો તો ધવાડા બહુ નીકળે. જો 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 બટાઈ બહુ ગાને એટલે જરાક ધવાડા બહુ નીકળે. હા ખેડૂ ના રહ્યા, ખેડૂ ભૂખ ભેરી ના થઈ ગયા. એટલે એવું હે ભાઈ. ને ગલા ઉખેરવાનું કામકાજ હાલે છે. ને આ બાજુ સાત આઠ બાકી રહ્યા છે, બાકી બધા ઉખેરી નાખ્યા છે. ને પાથરા બધા પલટાવી દીધા છે. આપણા હમા ખેતરમાં જરાક જ પાથરા પલટાવવાના બાકી છે ભાઈ, તો ઈ હવે આછા છે. હમણાં આ ગલા થઈ જાય એટલે આપણે ઈ કરવાનું છે. હાલો ભાઈ કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ આપણે છે ને ગલા બલા ઉખેરી નાખ્યા છે કમ્પ્લીટ, અને એ કામકાજ આજે પતાવી નાખ્યું. હવે કાલે આપણે હમા ખેતરમાં પાથરા પાછા ઉલટા કરીશું, એટલે કે પલટાવી દેવું. તો એવું બધું છે. તો આજની બાકાજીકી અહીંયા પૂરી કરીએ અને આશા વરે કાલે કંઈક બાકાજીકી બોલાવીશું. તો ત્યાં સુધીમાં તમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય બાય, જય માતાજી, જય વછરાજ.